ઝાલાવાડના સ્થાપક હરપાલ દેવના નવસો એકસઠમાં પ્રાગટ્ય દિવસે ધ્રાંગધ્રામાં ભવ્ય ઐતિહાસિક મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. ઝાલાવાડનો ઇતિહાસ શૌર્ય, પરાક્રમ અને ગૌરવની અનોખી વારાસત છે. સંવત ઓગણીસો નેવુંમાં હરપાલ દેવે ઝાલાવાડની સ્થાપના કરી અને અંદાજે ત્રેવીસો ગામો પર પોતાની સત્તા સ્થાપી હતી. તેમને શિવજીના અવતાર રૂપે પૂજવામાં આવે છે અને આજે પણ તેમની પ્રતિમા સમક્ષ દરરોજ આરતી કરવામાં આવે છે. આ પાવન અવસરે ધ્રાંગધ્રા શહેરના ગ્રીન ચોક ખાતે હરપાલ તેરસ નિમિત્તે વિશેષ મહાઆરતી યોજાઈ, જેમાં નવસો એકસઠ દીવડાઓના તેજસ્વી પ્રકાશથી પ્રતિમા તેજોમય બની ઊભી રહી. કાર્યક્રમમાં ધ્રાંગધ્રા રાજપરિવાર, રાજકુંવર શ્રી સિદ્ધરાજસિંહજી બાપા, પૂર્વ મંત્રી આઈ કે જાડેજા, ડોક્ટર રુદ્રસિંહ ઝાલા સહિત દેશભરના અગ્રણી વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા. કુલ પંદરસોથી વધુ ક્ષત્રિય ભાઈ બહેનો પરંપરાગત પાઘડી, સાફા અને શિસ્તબદ્ધ વેશભૂષામાં જોડાયા અને કાર્યક્રમ ઝાલાવંશના ઇતિહાસ, શૌર્ય અને ગૌરવને ઉજાગર કરતો એક ઐતિહાસિક પ્રસંગ બન્યો.
હરપાલ દેવનો આજે પ્રાગટ્ય દિવસ સમગ્ર ઝાલાવાડ જિલ્લા માટે આનંદ અને ઉત્સવનું કાર્ય. શ્રી રાજ મેઘરાજજીએ ધ્રાંગધ્રા શહેરના મધ્ય ચોકની અંદર હરપાલ દેવની પ્રતિમાનું જ્યારે અનાવરણ કરાવ્યું ત્યારથી લઈને આજ દિવસ સુધી આજના દિવસે તેમની આરતી સહિતના અનેકવિધ પ્રકારના કાર્યક્રમો સમગ્ર ઝાલાવાડ જિલ્લાના ક્ષત્રિયો અને વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહીને કરતા આવ્યા છે. હરપાલ દેવે ઝાલાવાડ જિલ્લાનું જ્યારે શરૂઆત કરી ત્યારે બધા જ સમાજ એ ક્ષત્રિય સમાજ સાથે રહેલા છે. ક્ષત્રિય સમાજની વીરતા, દિવ્યતા, ભવ્યતા, સામર્થ્યતા, પરોપકાર આવા અનેક ગુણો એ ક્ષત્રિય સમાજમાં જ્યારે રહેલા છે ત્યારે એ ગુણોનો લાભ એકલા ક્ષત્રિય સમાજને નહીં, વિવિધ સમાજોને આજ દિવસ સુધી પ્રાપ્ત થતો રહ્યો છે. ઝાલાવાડ જિલ્લાના ક્ષત્રિય સમાજના પ્રમુખ ડોક્ટર રુદ્રસિંહ ઝાલા અને અન્ય આગેવાનો આજે ઉપસ્થિત રહ્યા. મહારાજ કુમાર શ્રી સિદ્ધરાજસિંહજીના હસ્તે મહાઆરતીનું આયોજન થયું અને પૂજા અર્ચનનો કાર્યક્રમ યોજાયો છે. આજે સમગ્ર શહેરમાંથી વિવિધ સમાજના આગેવાનો જ્યારે ઉપસ્થિત રહ્યા છે, ક્ષત્રિય સમાજના આગેવાનો જ્યારે ઉપસ્થિત રહ્યા છે ત્યારે આ ઝાલાવાડ જિલ્લો ઉન્નતિની દિશામાં આગળ વધે. હરપાલ દેવના આશીર્વાદ હંમેશા સમગ્ર જિલ્લામાં રહેલા છે ત્યારે એ જિલ્લા ઉપર વધુ ને વધુ પરોપકાર સાથે કાર્ય હાથ ધરાય અને હરપાલ દેવનો આ આજના દિવસનો કાર્યક્રમ એ સમગ્ર સમાજ માટે એક અલગ પ્રકારની દિશા દર્શનનો કાર્યક્રમ છે. ત્યારે આપણે સૌ સાથે મળીને ક્ષત્રિયોએ જે સમાજ જીવનને જે આપ્યું છે એ સમાજ જીવનની એક એક બાબતને યાદ કરીને, ઉજાગર કરીને હરપાલ દેવના ચરણોમાં નમન કરીએ.
પ્રણામ કરીએ. આપ સૌને આજના દિવસે અનેક અનેક શુભકામનાઓ, શુભેચ્છાઓ.